નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM આવાસ યોજના બે હજાર પચીસ વિશે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનાના વેરિફિકેશનમાં સમસ્યા ઉત્પન્ન થઈ છે. જી હા મિત્રો, PM આવાસ યોજનાના જે ટૂંક સમયની અંદર જે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો એ અરજદારોનું વેરિફિકેશન જ્યારે પણ થાય એમાં સમસ્યા ઉત્પન્ન થઈ છે. શું સમસ્યા ઉત્પન્ન થઈ છે એમના વિશે વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, અમુક પરિવારો એવા છે જેમને PM આવાસ યોજના બે હજાર પચીસમાં લાભ મળી શકશે નહીં. શું કામ નહીં મળી શકે એમના વિશે પણ વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, જે જે અરજદારોએ PM આવાસ યોજના બે હજાર પચીસના સર્વેમાં નામ નોંધાવ્યા હોય, એમનું નામ હોય, તે તમામ અરજદારો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના સર્વે બે હજાર પચીસ હેઠળ સર્વેક્ષણનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. હવે સર્વેક્ષણની યાદી સમાવિષ્ટ નામોની જિલ્લા અને મુખ્યાલય સ્તરે ચકાસણી કરવામાં આવી રહી છે, પરંતુ પરિવારની શબ્દની વ્યાખ્યા સ્પષ્ટ ન હોવાને કારણે ચકાસણીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં મિત્રો, ગ્રામીણ વિકાસ વિભાગના સચિવ લોકેશ કુમાર સિંહે તમામ જિલ્લાઓને પત્ર મોકલીને પરિવારની શબ્દની વ્યાખ્યા સ્પષ્ટ કરી છે. તેમણે નવા મુદ્દાઓ વિશે પણ માહિતી આપી છે, જેના આધારે અયોગ્યતાના માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. તેમણે માહિતી આપી હતી કે આવાસ પ્લસ એપ બે હજાર ચોવીસ દ્વારા રાજ્યભરમાં સર્વેક્ષણ બાદ એક કરોડ ચાર લાખ નેવું હજાર સાતસો ને તેતાલીસ પરિવારોના નામ યાદીમાં ઉમેરવામાં આવ્યા છે, પરંતુ તેમાં હજુ પણ ઘણા નામો એવા છે જે ધોરણ વિરુદ્ધ છે. આને ધ્યાનમાં રાખીને ચકાસણી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી છે, જે ફક્ત તે જ પાત્ર પરિવારોને આ યોજનાનો લાભ મળી શકે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગ્રામીણ પરિવારો એટલે કે પતિ પત્ની, તેમના અપરિણિત બાળકો અથવા અપરિણિત પુખ્ત વયના લોકો જેમના માતા પિતા હયાત નથી, તેમને મિત્રો યોજનાના હેતુ માટે વિભાજિત પરિવાર તરીકે ગણવામાં આવશે. જ્યારે પરિણીત માતા પિતા અને તેમના પરિણીત બાળકોના નામ પણ સર્વેક્ષણની યાદીમાં સામેલ છે, આને અયોગ્ય જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત ઘણા પરિવારો એવા છે જેમણે કાયમી ઘર હોવા છતાં સ્વ સર્વેક્ષણ યાદીમાં પોતાના નામ ઉમેર્યા છે. ધોરણો વિરુદ્ધ જણાતા તમામ પરિવારોના નામ યાદીમાંથી દૂર કરવા કહેવામાં આવ્યું છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે એવા કયા પરિવારો છે જેમણે અયોગ્ય ગણવામાં આવશે, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસનો લાભ મળી શકશે નહીં. તો મિત્રો, કાયમી રહેઠાણ ધરાવતા પરિવારોને, મોટરસાઇકલ, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર ધરાવતા અરજદારોને, યાંત્રિક ત્રણ પૈડા અને ચાર પૈડાના કૃત્રિમ ઓજાર ધરાવતા અરજદારોને, રૂપિયા પચાસ હજાર કે તેથી વધુની લોન મર્યાદા ધરાવતા કિસાન ક્રેડિટ કાર્ડ ધારકોને, તેમજ મિત્રો એવા પરિવારો કે જેમાં કોઈ પણ સભ્ય સરકારી કર્મચારી હોય, એટલે કે સરકારી જોબ કરતો હોય એવા પરિવારોને, તેમજ સરકારમાં નોંધાયેલ બિન કૃષિ ઉદ્યોગ ધરાવતા પરિવારોને, જે પરિવારોનો મિત્રો કોઈ પણ સભ્ય દર મહિને રૂપિયા પંદર હજાર કે તેથી વધુની કમાઈ કરે છે એવા અરજદારો, તેમજ આવકવેરો અને વ્યવસાય કર ચૂકવનાર પરિવારો, જે પરિવારો પાસે બે પોઈન્ટ પાંચ એકરથી વધુ સિંચાઈવાળી જમીન છે, પાંચ એકર કે તેથી વધુ બિન પિયત જમીન ધરાવતા અરજદારો. તો મિત્રો, જે આપને મેં ઓપ્શન જણાવ્યા એમાંથી કોઈ પણ એક લક્ષણ તમારા પરિવારમાં છે તો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ માટે પાત્ર છો નહીં, એટલે કે અયોગ્ય ગણાશો, એમને ખાસ નોંધ લેવી. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસની સંપૂર્ણ માહિતી, કે જેમાં પીએમ આવાસ યોજનાના વેરિફિકેશનમાં શું સમસ્યા આવે છે એમની માહિતી આપણે મેળવી. તેમજ મિત્રો, એવા પરિવારો કે જેમને PM આવાસ યોજના બે હજાર પચીસનો લાભ મળશે નહીં એમની પણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી આજે મેળવી.